આજે આપણે એક એવી શક્તિની ગાથા સાંભળીશું જેમનું નામ લેતા જ ભક્તોના સંકટ દૂર થઈ જાય છે અને જેમનો ન્યાય અચૂક હોય છે. આ કથા છે વચન માટે પ્રાણ આપનારી અને પછી શક્તિ બની યુગો સુધી પોતાના ભક્તોની રક્ષા કરનારી 16મી સદીની. જય માતાજી મિત્રો, સધી મારી માવતર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. વાત છે સદીઓ પહેલાંની સમયની, જ્યારે ગુજરાતની ધરતી પર રજવાડાઓનું શાસન હતું. પાટણગઢ નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું, જેના રાજા વિક્રમસિંહ અત્યંત પ્રતાપી પણ એટલા જ અભિમાની હતા. તેમને પોતાની સત્તા અને સંપત્તિનો ખૂબ જ ગૌરવ હતું. એ જ રાજ્યની સીમાએ આવેલું એક નાનકડું ગામ નેસડા, જેમાં ઘેલુભાઈ નામના ચારણ રહેતા હતા. ઘેલુભાઈનું જીવન સાદું પણ સિદ્ધાંતથી ભરેલું હતું. ચારણકુળની પરંપરા મુજબ તેમના માટે વચન પ્રાણથી પણ પ્યારા હતા. તેમના માટે ગાયો ભેંસોનું મોટું ધાન હતું, પણ તેમની સૌથી મોટી મૂડી હતી તેમની દીકરી સાધુબા. સાધુબા માત્ર સ્વરૂપવાન ન હતા, પણ સંસ્કારોમાં પણ શ્રેષ્ઠ હતા. તેમની વાણીમાં મીઠાશ અને આંખોમાં કરુણતા હતી. નાનપણથી જ તેઓ માતાજીના પરમ ભગત હતા. તેમની ભક્તિમાં એટલી શક્તિ હતી કે પશુ પંખીઓ પણ તેમના ઈશારે ચાલતા. ગેલુભાઈ પાસે એક માણેક નામનો એક અદ્ભુત ઊંટ હતો. માણેક સામાન્ય ઊંટ ન હતો. તેની ચાલમાં રજવાડી ઠાઠ હતો, તેની આંખોમાં સમજદારી હતી અને તેની વફાદારીની ચર્ચાઓ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. ગેલુભાઈ અને સાધુબા તેમને પોતાના પરિવારનો સદસ્ય માનતા. એક દિવસ રાજા વિક્રમસિંહ શિકાર માટે નીકળ્યા અને તેમનો કાફલો ઘેલુભાઈના નેસડા પાસેથી પસાર થયો. અચાનક રાજાની નજર માણેક પર પડી. તેની સુંદરતા અને જાતવાન દેખાવ જોઈને રાજા મંત્રમુગ્ધ થઈ ગયા. તેમણે તરત જ પોતાના સૈનિકોને આદેશ આપ્યો, જાઓ અને આ ઊંટના માલિકને કહો કે રાજા વિક્રમસિંહ આ ઊંટ જોવે છે. તેની ગમે તેટલી કિંમત થાય પણ વિક્રમસિંહ ચૂકવવા તૈયાર છે. સૈનિકો ગેલુભાઈ પાસે પહોંચ્યા અને રાજાનો સંદેશો કહ્યો. ગેલુભાઈ હાથ જોડીને નમ્રતાથી કહ્યું, ક્ષમા કરશો સેનાપતિજી, પણ માણેક મારા માટે વેચવાની વસ્તુ નથી. એ મારા ઘરનો દીકરો છે, હું તેને વેચી શકું નહીં. આ જવાબ સાંભળી રાજાનો અહંકાર ઘવાયો. તેઓ પોતે ઘેલુભાઈ પાસે આવ્યા અને ગુસ્સામાં કહ્યું, એક સામાન્ય ચારણ થઈને રાજાના હુકુમનો અનાદર કરે છે, તને તારા પ્રાણ વાલા નથી? ઘેલુભાઈએ ધ્રુજતા અવાજે અને મક્કમતાથી કહ્યું, અન્નદાતા, પ્રાણ તો એક દિવસ જવાના જ છે, પણ વચન અને ધર્મ હંમેશા જીવતો રહેશે. માણેક નહીં વેચાય. રાજા ક્રોધથી લાલ ચોર થઈ ગયા. તેમને તલવાર કાઢી અને કહ્યું, તારી પાસે બે રસ્તા છે. કાં તો ઊંટ મને સોંપી દે, કાં તો આખા સનેડાને ઉજળતો જો. આ સાંભળી સનેડાના લોકો ગભરાઈ ગયા. ઘેલુભાઈ ધર્મ સંકટમાં ફસાયા. પોતાના કારણે આખા સમાજ પર આફત આવી તે તેમને મંજૂર ન હતું. તેમણે વિચાર કરીને રાજાને કહ્યું, મહારાજ, તમે રાજા છો અને હું એક સામાન્ય રૈયત. તમારો હુકુમ ટાળી ન શકું, પણ ચારણ તરીકે મને મારા દીકરાને જોવા અને માણેકથી વિદાય લેવા માટે મને 7 દિવસની થોડો સમય આપો. આઠમા દિવસે સૂરજ ઉગતા પહેલા માણેક તમારા રાજમહેલના દરવાજે બંધાયેલો હશે. આ એક ચારણનું વચન છે. રાજા વિક્રમસિંહ અભિમાનથી હસીને કહ્યું, ઠીક છે, મેં તને 7 દિવસ આપ્યા, પણ યાદ રાખજે, જો આઠમા દિવસે ઊંટ ન મળ્યો, તારું માથું ધડ પર નહીં હોય. રાજા ચાલ્યા ગયા અને ઘેલુભાઈ માથા પર હાથ દઈને બેસી પડ્યા. તેમને વચન તો આપી દીધું, પણ હવે માણેકને કઈ રીતે પોતાનાથી દૂર કરી શકે? 7 દિવસનો સમય મળ્યો હતો, પણ ઘેલુભાઈ માટે એ 7 દિવસ 7 યુગ જેવા લાગતા હતા. તેમણે ખાવા પીવાનું છોડી દીધું. તેઓ બસ માણેકની પીઠ પર હાથ ફેરવતા રહેતા અને તેમની આંખોમાંથી આંસુ સુકાતા ન હતા. સાધુબા પોતાના પિતાની આ હાલત જોઈ શકતા ન હતા. તેમણે પિતાને કહ્યું, પિતાજી, ચિંતા ના કરો. ચારણનું વચન ક્યારે મિથ્યા નહીં જાય. આપણે આપેલું વચન પાળીશું. માં ભગવતી કોઈકને કોઈક રસ્તો જરૂર કાઢશે. સાધુબા આખો દિવસ માણેકની સેવા કરતા અને રાત્રે માતાજીની ભક્તિમાં લીન થઈ જતા. તેમણે અન્નજળનો ત્યાગ કરી દીધો હતો અને માતાજીની પ્રાર્થના કરવા લાગ્યા, હે જગદંબા, મારા પિતાના વચનની લાજ રાખજે, આ સંકટમાં અમને ઉગારજે. દિવસો વીતવા લાગ્યા. છઠ્ઠો દિવસ આવી ગયો. ઘેલુભાઈની હિંમત હવે તૂટી રહી હતી. સાતમા દિવસે સવારે જ્યારે આખો સનેડો ઊંઘમાં હતો, ત્યારે સાધુબાએ એક અંતિમ નિર્ણય લીધો. તેમણે સ્નાન કરી નવા વસ્ત્રો પહેર્યા, માતાજીની પૂજા કરી અને પછી માણેકની પાસે ગયા. તેમણે માણેકને ગળે હાથ ફેરવીને કહ્યું, હે મારા વીરા, આજે તારે અને મારે દેહનો સંબંધ પૂરો કરવાનો છે. મારા પિતાનું વચન તૂટવું ના જોઈએ અને તું એ અભિમાની રાજાના હાથમાં જાય એ મને મંજૂર નથી. પછી તેઓ પોતાના પિતા પાસે ગયા. ઘેલુભાઈ ઊંઘમાં હતા. સાધુભાઈ દૂરથી જ તેમના ચરણો સ્પર્શ કર્યા અને મનોમન કહ્યું, પિતાજી, મને માફ કરજો. એક દીકરી તરીકે કદાચ હું મારી ફરજ ન પૂરી કરી શકી, પણ એક ચારણની દીકરી તરીકે હું વચન ધર્મ નિભાવી રહી છું. તેઓ સનેડાની બહાર એક જૂના ઊંડા કૂવા પાસે પહોંચ્યા. તેમને સૂર્યોદયને પ્રણામ કર્યા અને જગદંબાનું સ્મરણ કરીને કહ્યું, હે માં, હું મારા પિતાના વચનની રક્ષા માટે મારા પ્રાણનું બલિદાન આપું છું. મારા બલિદાનને સ્વીકાર કરજે અને મારા ગયા પછી મારા પિતા અને મારા સનેડાની રક્ષા કરજે. આટલું કહીને માતાજીના નાથ સાથે સાધુબાએ ઊંડા કૂવામાં ઝંપલાવી દીધું. જેવી સાધુબાએ કૂવામાં ઝંપલાવ્યું, આકાશમાં એકાએક કાળા વાદળો ઘેરાઈ ગયા. વીજળીનો ભયંકર કડકડાટ થવા લાગ્યો અને તોફાન પવન ફૂંકાવા લાગ્યા. આખો સનેડો જાગી ગયો. ઘેલુભાઈએ જોયું તો સાધુબા ક્યાંય ન દેખાયા. તેઓ ભાગતા કૂવા પાસે પહોંચ્યા, પણ ત્યાં જે દ્રશ્ય જોયું તેનાથી સૌ કોઈની આંખો પહોળી થઈ ગઈ. કૂવામાંથી પાણી ન હતું, પણ એક દિવ્ય પ્રકાશ પુંજ બહાર આવી રહ્યો હતો. એ પ્રકાશ એટલો તેજસ્વી હતો કે કોઈ તેની સામે જઈ શકતું ન હતું. ધીમે ધીમે પ્રકાશપુંજમાંથી એક દિવ્ય સ્વરૂપ પ્રગટ થયું. ચાર હાથ, એક હાથમાં તલવાર, બીજા હાથમાં ત્રિશૂળ, ત્રીજા હાથમાં નાગપંચ અને ચોથા હાથમાં આશીર્વાદ. મુદ્રામાં લાલ વસ્ત્રો, માથે મુકુટ, એ જ સાધુબા જેવા દિવ્ય ચહેરો, પણ તેઓ ચહેરા પર કરુણતા સાથે ક્રોધની જ્વાળા પણ હતી. એ દિવ્ય શક્તિ માણેક ઊંટ ઉપર સવાર હતા. આકાશવાણી થઈ, ઘેલુભાઈ, દુખી ના થાઓ. તમારી દીકરી વચન પાળવા માટે દેહ ત્યાગ કર્યો છે, પણ તે મરી નથી, અમર થઈ છે. જેણે પોતાના પિતાના વચનને પૂરું કર્યું તે આજથી 16મી સદીના નામે ઓળખાશે. હું સાધુબા નથી, જગતજનની આદ્ય શક્તિનું રૂપ માં 16મી સદી છું. આ ચમત્કાર જોઈ ઘેલુભાઈ અને સૌ સનેડાવાસીઓ માના ચરણોમાં પડી ગયા. મા સધીએ પોતાના પિતાને આશીર્વાદ આપ્યા અને પછી ક્રોધિત નજરે પાટણગઢની દિશામાં જોયું. તેમને ગર્જના કરી, જે રાજાના અભિમાનના કારણે મારી ભક્ત દીકરીને પ્રાણ આપવા પડ્યા એ રાજાને તેના કર્મનું ફળ મળશે. મા સધી માણેક પર સવાર થઈને વીજળીની ગતિએ પાટણગઢ તરફ દોડ્યા. તેમને પાછળ સિંહોનું ટોળું ચાલતું હતું. જે કોઈ તેમને રોકવાનો પ્રયત્ન કરતું તે માના હુંકાર માત્રથી ભસ્મ થઈ જતું. આઠમા દિવસે સૂરજ ઉગી રહ્યો હતો. રાજા વિક્રમસિંહ પોતાના સિંહાસન પર બેસીને ઘેલુભાઈની રાહ જોઈ રહ્યા હતા. તેમને વિશ્વાસ હતો કે ચારણ ડરીને ઊંટ લઈને જરૂર આવશે. ત્યાં જ રાજમહેલના દરવાજા તોડીને 16મી સદીએ પ્રવેશ કર્યો. તેમનું રૌદ્ર રૂપ જોઈને સૈનિકોના હાથમાંથી હથિયાર છૂટી ગયા. રાજા વિક્રમસિંહ ભયથી કાંપવા લાગ્યા. સધીમાએ સિંહાસન પાસે પહોંચીને ગર્જના કરી, ઓ અભિમાની રાજા, તે એક ચારણનું વચન નહીં પણ એક ધર્મ મર્યાદા તોડી છે. તે સત્તાના મદમાં એક પિતાની મમતા અને એક દીકરીની સન્માનને પડકાર કર્યું છે. માગ, શું જોઈએ છે તારે? આ રહ્યો માણેક, લે, લઈ જા.
વિક્રમસિંહ સમજી ગયો કે આ કોઈ સામાન્ય સ્ત્રી નથી, પણ સાક્ષાત દેવી છે. તે ભયથી થરથર કાપતો સિંહાસન પરથી નીચે ઉતરીને માના ચરણોમાં પડી ગયો. તેમને રડતા રડતા કહ્યું, મને માફ કરો મા, મારાથી બહુ મોટો અપરાધ થઈ ગયો છે. મેં તમને ઓળખ્યા નહીં. મને દંડ આપો, પણ મારા રાજ્ય અને પ્રજા પર દયા કરો. મા સધીનો ક્રોધ થોડો શાંત થયો. તેમણે કહ્યું, રાજા, હું તને પ્રાણદંડ નહીં આપું, પણ તારા અભિમાનનું ખંડન કરવું જરૂરી છે. આજથી તારા મહેલના વૈભવ સમાપ્ત થઈ જશે. તારે તારું બાકીનું જીવન પ્રજાની સેવામાં અને ગરીબોની સેવામાં વિતાવવું પડશે. જ્યાં સુધી તું જીવીશ ત્યાં સુધી રાજમહેલમાં દીવો નહીં, પણ ગરીબની ઝૂંપડીમાં દીવો પ્રગટશે. એ જ મારો ન્યાય છે. રાજાએ માનો આદેશ માથે ચડાવ્યો. મા સધી ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. એ દિવસ પછી મા સધીનો મહિમા ચારે દિશામાં ફેલાવા લાગ્યો. તેઓ વચનની દેવી અને ન્યાયની દેવી તરીકે પૂજાવા લાગ્યા. જે કોઈ ભક્ત સાચા મનથી અને શ્રદ્ધાથી તેમને પોકારે છે, તે કોઈ નિર્દોષના અત્યાચાર થાય, મા સધી આજે પણ તેમને વારે દોડી આવે છે. તે ભક્તો માટે માતાની જેમ દયાળુ છે, પણ અન્યાય કરવાવાળા માટે તે કાળ સમાન છે. આજે પણ ગુજરાતના ગામે ગામ 16મી સદીના મંદિરો જોવા મળે છે. લાખો ભક્તો પોતાની શ્રદ્ધાના દીવો પ્રગટાવે છે. મા સધીની ગાથા આપણાને શીખવે છે કે ધર્મ, વચન, આપેલું બલિદાન ક્યારે વ્યર્થ જતું નથી. તે વ્યક્તિને દેવીત્વ સુધી પહોંચાડે છે. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને સધી મારી માવતર યુટ્યુબ ચેનલ આપને પસંદ હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.